નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નેનો યુરિયા અને નેનો ડીએપી વિશે માહિતી આપીશ. તો ખેડૂત ભાઈઓ માટે ખુશખબર છે. સરકારશ્રીની યોજના હેઠળ નેનો યુરિયા પ્લસ વીસ ટકા નાઇટ્રોજન અને નેનો ડીએપી જીરો આઠ સોળ જીરો ખાતર પચાસ ટકા સબસિડીમાં મળશે. નોંધ: આ યોજનાનો લાભ લેવા માટે દરેક ખેડૂતે પોતાના ક્ષેત્રમાં આવતા ગ્રામ સેવકનો સંપર્ક કરવો. સરકારશ્રીની યોજના એજીઆર બે યોજના હેઠળ ઇફકો નેનો યુરિયા તથા ઇફકો નેનો ડીએપી ખાતર પચાસ ટકા સબસિડીમાં મળશે. આપ જોઈ શકો છો એ મુજબ ઇફકો નેનો યુરિયા એક બોટલનો ભાવ બસો પચીસ રૂપિયા છે. એમાં પચાસ ટકા સબસિડી મળે એકસો બાર પોઈન્ટ પચાસ સબસિડી અને ભરવાની રકમ એકસો બાર પોઈન્ટ પચાસ રૂપિયા ભરવાની છે. એ એ બાજુ ઇફકો નેનો ડીએપી જે એક બોટલનો ભાવ છસો રૂપિયા છે, સબસિડી ત્રણસો રૂપિયા છે અને ભરવાની રકમ ત્રણસો રૂપિયા. આ લેવા માટે તમારે ખેતીવાડી ઓફિસમાં આઠનો ઉતારો, આધાર કાર્ડ લઈને જવાનું રહેશે. હવે તમારે નક્કી નક્કી કરવાનું છે કે નેનો યુરિયાની બોટલ વાપરવી છે કે નેનો યુરિયાની થેલી. નીચે થેલી પણ આપેલી છે, એના ભાવ બસો બેતાળીસ રૂપિયા છે. નીચે ડીએપીની થેલી આપેલી છે, તેના ભાવ છે તેરસો પચાસ રૂપિયા છે. જે એક બોટલ યુરિયાની કામ કરે છે એ એટલું જ આ થેલી કરતાં બોટલ બે સરખું જ કામ કરે છે. તો તમારે નક્કી કરવાનું છે કે થેલી વાપરવી કે બોટલ. હવે આપણે જોઈશું નેનો યુરિયા વિશે સંપૂર્ણ માહિતી. નેનો યુરિયા પ્રવાહીના પર્ણસમૂહનો ઉપયોગ વધુ કાર્યક્ષમ નાઇટ્રોજન શોષણ, સારી શારીરિક વૃદ્ધિ, અનાજ ઉત્પાદન અને ફળોની સારી ગુણવત્તામાં પરિણમે છે. તેઓ સરળતાથી કોષની દિવાલ દ્વારા અથવા પાંદડાના સ્ટોમેટલ છિદ્રો દ્વારા પ્રવેશ કરી શકે છે. નેનો યુરિયા શું છે? નેનો યુરિયા ઘન યુરિયાનું પ્રવાહી સ્વરૂપ છે. પાંચસો મિલીની બોટલમાં ચાલીસ હજાર પીપીએમ નાઇટ્રોજન હોય છે, જે સામાન્ય યુરિયાની થેલીની સમકક્ષ સમકક્ષ નાઇટ્રોજન પોષક તત્વો પ્રદાન કરે છે. આ પ્રવાહી યુરિયા ખેડૂતો માટે ખૂબ જ અનુકૂળ અને આર્થિક છે. તમને જણાવી દઈએ કે ઇફકોના વૈજ્ઞાનિકોએ આ નેનો લિક્વિડ યુરિયાની શોધ ચોરાણુંથી વધુ પાકો પર પરીક્ષણ કરીને આ નેનો યુરિયા બનાવેલ છે. આ નેનો યુરિયાનો ઉપયોગ તમે ડ્રોનથી છંટકાવ અને પંપથી છંટકાવ પણ કરી શકો છો. છોડ ઉપર છંટકાવ કરી શકાય છે. તો નેનો યુરિયાથી ખેડૂતોને લાભ શું થશે? ઘન યુરિયાની સરખામણીમાં નેનો યુરિયા ઓછી કિંમતે તમને મળશે. આ પ્રવાહી યુરિયા છોડના પોષણ માટે ખૂબ જ અસરકારક કાર્યક્ષમ છે. તે પરિવહન અને સંગ્રહ માટે ઓછો ખર્ચ કરે છે. આનાથી પાકની ગુણવત્તા સુધરે છે. નેનો યુરિયા ભૂગર્ભ જળની ગુણવત્તા સુધારવામાં મદદ કરે છે અને ગ્લોબલ વોર્મિંગ ઘટાડવામાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. સાથે સાથે પર્યાવરણને પણ અનુકૂળ છે. આ નેનો યુરિયાનો ઉપયોગ કઈ રીતે કરવો? તો પાંચસો એમએલની બોટલ હોય તો યુરિયા થેલીનું નાનું સ્વરૂપ એટલે નેનો યુરિયા. બધા પાકમાં નાઇટ્રોજનની ઉણપ પૂરી કરવા ઉપયોગી છે. બધા પાકમાં ઉપયોગી છે. એક પંપમાં પચાસથી સાઠ એમએલ મિશ્ર કરી અને છંટકાવ કરવો. પાંચસો એમએલ એક એકરમાં ઉપયોગ કરી શકાય. છંટકાવ કરતી વખતે બધા પાન, આખો છોડ પલળી જાય એ રીતે છંટકાવ કરવાનો રહેશે. હવે નેનો ડીએપી વિશે વાત કરશું. કૃષિમાં તેનો ઉપયોગ યુરિયા જેવા જથ્થાબંધ નાઇટ્રોજનયુક્ત ખાતરનો ઉપયોગ અને બાષ્પીભવન, ધોવાણ અને ધોવાણથી થતી જમીનની ક્ષતિ ઘટાડે છે. આમ નેનો ડીએપીનો ચોક્કસ અને લક્ષિત ઉપયોગ કરવાથી ખેતીની ટકાઉપણું અને પર્યાવરણીય સંરક્ષણને પ્રોત્સાહન મળે છે, જેનાથી જમીન, હવા અને જળ પ્રદૂષણ ઘટાડવામાં મદદ કરે છે. આ છે ડીએપીના લાભો. પાકની વધુ ઉપજ મળશે, ખેડૂતોની આવકમાં વધારો કરશે, ગુણવત્તાસભર અનાજ મળશે, રાસાયણિક ખાતરનો વપરાશનો ઘટાડો થશે, પર્યાવરણને અનુકૂળ થશે, સંગ્રહ અને પરિવહન સરળ અને સસ્તું બનશે.
ઉપયોગ કરવાનો સમય અને પદ્ધતિ. નેનો ડીએપી પ્રવાહીનો બીજ અથવા મૂળની માવજત તરીકે ઉપયોગ કર્યા બાદ પાકની નિર્ણાયક વૃદ્ધિના તબક્કામાં તેનો એકથી બે વખત ફોલિયાર છંટકાવ કરવાથી પાકમાં પરંપરાગત ડીએપીના ઉપયોગમાં પચાસથી પંચોતેર ટકા ઘટાડો કરી શકાય છે. નેનો ડીએપીની એક બોટલ પાંચસો એમએલની અસરકારક રીતે ઉપયોગ કરીને પરંપરાગત ડીએપી દ્વારા પૂરી થતી ફોસ્ફરસની જરૂરિયાતમાં પચાસ ટકા સુધીનો ફેરફાર કરી શકાય છે. નેનો ડીએપી વૃદ્ધિના નિર્ણાયક તબક્કામાં નાઇટ્રોજન અને ફોસ્ફરસની જરૂરિયાતને પહોંચી વળવામાં મદદ કરે છે, જેથી જથ્થાબંધ રાસાયણિક ખાતરોનો વિવેકપૂર્ણ ઉપયોગ થાય છે. આમ આ નેનો યુરિયા અને નેનો ડીએપીનો ઉપયોગ કરવો જોઈએ. આભાર. આવા નવા નવા વીડિયો જોવા માટે જોતા રહો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવાર. ખેડૂત પરિવાર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો, જેથી શેર કરવાથી બધાને માહિતી મળી રહે છે. વિડીયોને નીચે જ લખેલું હશે સબસ્ક્રાઈબ, તેના ઉપર ક્લિક કરી અને સબસ્ક્રાઈબ કરવાનું રહેશે. આભાર.